રાધનપુરમાં મેઇન બજાર અને સર્વિસ રોડ પર ઢીંચણસમા વરસાદી પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પોલ ખુલ્લી પડી. પાટણ જિલ્લાના રાધનપુર પંથકમાં મંગળવારે સાંજના ચારેક વાગ્યાના સમય બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, જેમાં સોળ મિલીમીટર વરસાદ વરસ્યો હતો, જેમાં પાલિકા અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરેલ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી હતી. રાધનપુર મેઇન બજાર અને સર્વિસ રોડના રસ્તા પર મસમોટા ખાડા અને ખાબોચિયા ભરાઈ ગયા છે. બજારમાં સામાન્ય વરસાદે પણ ઢીંચણસમા પાણી ભરાયા હતા, જેમાં રાહદારીઓ સહિત વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રાધનપુરમાં પાલિકા દ્વારા કરવામાં આવેલ સાફ સફાઈ અને ગટર વ્યવસ્થાથી લઈને બજારમાં કરેલ પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
બહુ હેરાન છીએ, તકલીફ અમને તો અમને પણ પેસેન્જર શીખે તકલીફ છે. અમે રોજે રોજ આ ચલવીએ, ખાડા અમારાથી કપાય એમ નથી. મહેરબાની કરો અમારા ઉપર, જરાક તો સારું કહેવાય. બહુ તકલીફ જ તકલીફ, હેરાનગતિ છે.
આજથી ચાલુ થયું છે, પણ રાધનપુર આખા શહેર.
ગલી, મેન રસ્તા હોય, બજાર, બસ સ્ટેન્ડ, મેન બજાર હોય, કોઈ પણ જગ્યાએ તમે જુઓ ખાડા સિવાય કોઈ વાત નથી. રિક્ષાવાળા બિલકુલ રિક્ષા ચલાવતા નથી એવી પરિસ્થિતિ છે. એટલા ખાડા, એટલા ખાડા, જ્યાં જુઓ ત્યાં ખાડા ખાડા ખાડા, કોઈ વાત નથી. રાધનપુર નગરપાલિકામાં બોડી અત્યારે નથી, પણ વહીવટીતંત્ર દ્વારા બિલકુલ ધ્યાન અપાતું નથી અને કેટલા સમયથી આ પરિસ્થિતિ છે. લગભગ આ રોડ બનાવવાના બાર મહિના થયા છે, રોડ પણ બિલકુલ તૂટી ગયો છે. વહીવટીતંત્ર સાંભળતું નથી, થતું પણ નથી. પરિસ્થિતિ અત્યારે તમે જુઓ, અહીંથી રાઉન્ડ મારો હાઈવેથી માંથી મંડી ચોક સુધી બિલકુલ, અને આજુબાજુ ગલીમાં જુઓ બિલકુલ ખાડા સિવાય કોઈ વસ્તુ નથી ચારે બાજુ, પણ એટલી પરિસ્થિતિ ખરાબ છે અત્યારે.
રાધનપુર શહેરની પ્રી મોન્સૂનની કામગીરી બિલકુલ ફેલ ગયેલી છે. આજે નોર્મલ ઝરમર ઝરમર વરસાદમાં આપ જોઈ શકો છો કે રાધનપુર શહેરના મુખ્ય માર્ગો જે જાહેર માર્ગો એના પર પણ પાણી ભરાઈ ગયા છે. આજ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. આજ અધિકારીઓના હાથમાં વહીવટ છે તો અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી. મામલતદાર વહીવટદાર તરીકે છે, ચીફ ઓફિસર શ્રી પણ આ બાબતે ધ્યાન આપી અને વહેલામાં વહેલી તકે આ ગામની પરિસ્થિતિ સુધારવામાં રસ લેવો જોઈએ. પણ એના બદલે આ લોકો પોતે જાતે તો કોઈ એમની પાસે જવાબદારી પણ એટલી બધી કે એમની પાસે ટાઈમ પણ નથી. આ બાબતે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ બાબતની કોઈ કામગીરી થયેલ નથી. પ્રી મોન્સૂનની કામગીરી તો બિલકુલ ફેલ થયેલી છે. રાધનપુર તમે નરકાગાર જોઈ શકો છો. આજે જાહેર રોડ ઉપર વાહનો ચાલી શકે તેમ નથી, રાહદારીઓ ચાલી શકે તેમ નથી, તેવી ગામની પરિસ્થિતિ છે. તમે ભૂગર્ભ ગટર જુઓ, તમે નેશનલ હાઈવેની ગટરો જુઓ, રાધનપુર નગરપાલિકાની ગટરો જુઓ, એ પણ ગંદકીથી ખદબદે છે. તેમાં પણ સફાઈની કોઈ જ કામગીરી થયેલ નથી.
પ્રિમોન્સૂનની કામગીરી અમે વહીવટદાર સાહેબના ઠરાવના આધારે પંદરથી વીસ માણસો રાખેલા છે. તેની કામગીરી હાલે નગરમાં ચાલુ છે, કાર્યરત છે. અને જે બજારની અંદર જે ખાડા અને ખાબોચિયા છે તેની કામગીરી આજે નાઇટથી એ કામગીરી ચાલુ થઈ જશે અને એનું ટૂંક સમયમાં એ કામગીરી પૂર્ણ થઈ જશે. વરસાદી પાણીના ભરવામાં આવે, જે પ્રિમોન્સૂનના માધ્યમથી જે જે ગટરોમાં વરસાદી પાણીનો નિકાલ છે, જેવી કે ગ્રીન પાર્ક સોસાયટીની જે પોસ્ટ ઓફિસથી બાજુ પાછળના ભાગની જે ગટર આવેલી છે તેને અમે અત્યારે હાલ બિલકુલ ક્લિયર સફાઈ કરાવેલી દીધેલી છે. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં જ સફાઈ. કેટલાય વિસ્તારો એવા છે જેના કારણથી જે પાણીનો નિકાલ નથી થતો, નીચાણવાળા વિસ્તારો હશે જેવા કે એ વિસ્તારોને ડીવોટરિંગ કંપની દ્વારા તાત્કાલિક પાણી નિકાલ કરવાનો પ્રયાસ કરીશું.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે Anil Patel, T V nine Gujarat, Radhanpur, Patan. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.